રાપર પોલીસ દ્વારા જન્માષ્ટમીની અનોખી ઉજવણી. ગ્રામ્ય સેવા સંગઠનના અબુધ પ્રભુ બાળોને વસ્ત્રોને શિયાળે, ઉનાળે, ચોમાસે જે પગોનું રક્ષણ કરે છે એવા પગરખા આપીને ભગવાન કૃષ્ણનો જન્મદિવસ ઉજવાયો. Story report by Ghanshyam Barot.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ maa_news_liveમાં આપને આવકારું છું. ખાસ તો રાપર પોલીસ દ્વારા અવારનવાર સેવાકીય કાર્યો કરી અને પોતાની માનવતાની સુવાસ પ્રસારવામાં આવતી હોય છે. આ ઉનાળો હોય તો ઠંડી છાશનું વિતરણ હોય, સેવા વસ્તીમાં મીઠાઈનું વિતરણ હોય, કે આજે ગ્રામ્ય સેવા સંગઠનના અબૂત બાળકો કે જે ભગવાનના બાળકો છે એમના માટે આ વસ્ત્રો અને જેને કહી શકાય કે એક એમના પગરખાની વ્યવસ્થા કરી અને રાપર પોલીસે પોતાની માનવતાને ફરી એકવાર સિદ્ધ કરી છે. શું કહેશો શૈલેષભાઈ?
સૌપ્રથમ તો રાપર પોલીસ વિભાગ અને સર્વ અહીંયા ઉપસ્થિત જન્માષ્ટમીની શુભેચ્છાઓ. સામાન્ય રીતે સાતમ આઠમ એટલે એક ઉજવણીનો તહેવાર છે, ભક્તિ અને ઉજવણીનો તહેવાર છે. ત્યારે સમસ્ત રાપર પોલીસ વિભાગના સ્ટાફ ઉપસ્થિત રહી અને સાહેબશ્રી પોતે હાજર રહી અને જે આ મનબુદ્ધિનો આખો સમુદાય છે, આશરે 60 જણ છે, તેઓને યાદ કરે અને તેઓને વચ્ચે આજે જન્માષ્ટમીની ઉજવણી કરી. એટલું જ નહીં, અને આ પ્રસંગને યાદગાર બનાવવા માટે તેઓએ બધાને ગિફ્ટ આપી, બહેનોને, મનબુદ્ધિ બહેનોને ડ્રેસ આપ્યા અને છોકરાઓને ચપ્પલ આપ્યા અને અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને તેઓ જે સમય અને ભાવ અને મન જે ફાળવે છે તે માટે અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક સૌ રાપર પોલીસ વિભાગ અને સાહેબશ્રી એસપી સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, ખાસ તો શૈલેષભાઈ, આ રાપર પોલીસ દ્વારા જે સેવાકીય કાર્યો થતા હોય છે અવારનવાર તમે જોતા હો છો, શું કહેશો રાપર પોલીસ વિશે?
આ એક એવી વસ્તુ છે કે સમાજની અંદર જે કંઈક સારી ભાવ જાગે અને લોકોમાં સારા વિચારો થાય, સારી પ્રવૃત્તિ તરફ પ્રેરિત કરવાનું એક પોલીસ વિભાગનું આ પગલું છે જે ખરેખર સરાહનીય છે. અને સૌ કોઈ જે અલગ અલગ વિભાગોએ આ રીતે લોકોને પ્રેરિત કરાય તેવી કાર્યવાહી હાથ ધરવી જોઈએ.
બળદેવભાઈ, ખાસ તો તમે ખૂબ મહેનત કરી છે, અહીંયા આવ્યા બધા આ મંદબુદ્ધિના બાળકોના માપ લીધા, શું કહેશો?
બસ, સાહેબનો ફોન આવ્યો કે મંદબુદ્ધિ બહેનો છે એમને ડ્રેસ આપવાના છે, એના કલેક્શનમાંથી ખરીદી કરવાની છે. તો હું કાલે આવ્યો અને બધા બહેનોના માપ લીધા અને સાહેબે એક વસ્તુની ધ્યાન રાખી દીધું કે સારામાં સારી ક્વોલિટી હોવી જોઈએ, કે ગમે તે નથી આપી દેવાનું, સારામાં સારી વસ્તુ આપવાની છે. તો કાલે આવ્યા અને બધાનું માપ લઈને આજે બધા બહેનોને વ્યવસ્થિત વિતરણ કરી આપ્યા, બધા ફિટિંગ કરીને.
ઓકે.